પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ ને રાત, ધ્યાનમાંથી ધણીને ઓળખ્યા મળ્યા દીનાનાથ. લો, એ ધ્યાનમાંથી ભગવાન મળી ગયા. આજ અત્યારે અમને બધાને જે ગુરુમુખી હોય ને ભગવાન મળેલા હોય, પણ અમે કહી ન શકી. અમે કંઈક અમને ભગવાન મળ્યા, તમે જાઓ જાઓ. હજારો હજારો વર્ષ જંગલમાં તપ કરતા એને ન મળ્યા, તમને ઘડીકમાં મળી ગયા. અમારે કુંભારામે કીધું, જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ અને રાત, ધ્યાનમાંથી ધણીને ઓળખ્યા મળ્યા દીનાનાથ. મળી ગયો ને ઓળખ્યા. બોલો, આ બધા મળી ગયા, મળી ગયા ત્યાં લક્ષ 84 છૂટી છે. મળી ગયા ત્યાં આ ઘરથી બહાર બધા દોડીને બહાર ફરીને રાતથી દોડી છે. આ બધું મૂકીને આ મળી ગયેલો છે ભગવાન. અને મળ્યો ને એ જ કામ કરી શકે. આ મીરાબાઈને મળી ગયો તો, જેસલ તોરલને મળી ગયો તો, જલારામને મળી ગયો તો, બધાને આને મળેલો હતો. અને મળવો હોય તો બીજી રીતે નહીં આવે. અને બીજી રીતે કદાચ આવે ને હું તમને કહું તોય તમારું કલ્યાણ નહીં થાય. તમને સમજાવી દઉં, તમે સમજી પણ જશો, સમજો છો બધાય. કદાચ અત્યારે ઉપરથી રામચંદ્રજી ભગવાન, કૃષ્ણ ભગવાન બે ધનુષમાં લઈને આવે ને અહીંયા ઊભા રહીને તમે નજરે જુઓ ને તોય તમારી એકેની મુક્તિ નહીં થાય, તોય લક્ષ રોસી નહીં છૂટેલ. તમને કહી દઉં, આ સમજાવી દઉં તમને કેમ.